જે ઘરોમાં ત્રણ લોકોનું રાજ ચાલે છે એ ઘર જલ્દીથી જલ્દી નષ્ટ થઈ જાય છે. દર્શક મિત્રો, એ ત્રણ લોકો કયા કયા છે એ જાણવા માટે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજનો વીડિયો ખૂબ જ અનમોલ છે. કહેવાય છે કે દરેક મનુષ્ય એવું ઈચ્છે છે એનું ઘર ધન ધાન્યથી ખુશીઓથી ભર્યું રહે, એના જીવનમાં ક્યારેય કોઈ દુઃખ ના આવે. પરંતુ તેમ છતાં લોકોની ખુશીઓ નષ્ટ થઈ જાય છે. સારા એવા સુખી સંપન્ન ઘર પણ ઉજળી જાય છે. ગરીબીનો પહાડ એના પર તૂટી પડે છે. આપણા ના ઈચ્છવા છતાં પણ એવું કેમ થઈ જાય છે? મિત્રો, તમને જણાવી દઉં કે આપણા જીવનમાં બનનારી બધી જ ઘટનાઓનું કારણ મનુષ્ય પોતે જ હોય છે. એની કેટલીક ભૂલોના કારણે એને ક્યાંક ને ક્યાંક દુઃખ ભોગવવું પડે છે અને આ બધું પરિવારમાં માત્ર એક વ્યક્તિના કારણે જ થઈ જાય છે. ભલે પિતા હોય, પુત્ર હોય કે કોઈ સ્ત્રી હોય, એક વ્યક્તિની ભૂલ આખા પરિવારના લોકો માટે મુસીબતનું કારણ બની જાય છે. તો મિત્રો, આના સંબંધમાં તમને હું એક વાર્તા સંભળાવું છું. આ વાર્તા ખૂબ જ જ્ઞાનવર્ધક અને ખૂબ જ પ્રેરણાદાયક છે, એટલે બની શકે તો આ વાર્તાને અંત સુધી જરૂર સાંભળજો. તો ચાલો મિત્રો, આજની આ સરસ મજાની વાર્તાની શરૂઆત કરીએ. મિત્રો, પ્રાચીન સમયની વાત છે. એક ગામમાં એક મનસારામ નામનો વ્યક્તિ રહેતો હતો. એના ચાર દીકરાઓ હતા. ચારેય દીકરાઓના લગ્ન થઈ ચૂક્યા હતા. ચારેય દીકરાઓની જે વહુઓ હતી એમાંથી જે નાની પુત્રવધુ હતી એ ભણેલી ગણેલી અને ઘણી જ બુદ્ધિશાળી હતી. પહેલા તો મનસારામના ઘરની હાલત વધારે સારી નહોતી, પણ જ્યારથી નાની પુત્રવધુ ઘરમાં આવી એ લોકોના પરિવારમાં ખુશીઓ વધતી ગઈ. એના ઘરમાં ધનની વૃદ્ધિ થવા લાગી. નાની વહુ ખરેખર લક્ષ્મી સમાન હતી અને કહેવાય છે કે જે વ્યક્તિ પાસે બુદ્ધિ છે એ જ એની સૌથી મોટી દોલત હોય છે. એ પોતાની બુદ્ધિ અને વિવેકથી ધનવાન પણ બની શકે છે અને પરિવાર પર આવનારી મુશ્કેલીઓથી પણ બચાવી શકે છે. ભણેલી ગણેલી સમજદાર વહુ ઘરમાં આવવાથી ના તો એના ઘરમાં લડાઈ ઝઘડા થતા હતા અને ના તો કોઈ સમસ્યા હતી. દિવસ રાત મનસારામની પ્રગતિ થવા લાગી. ઘરમાં ખુશીઓનો માહોલ બની ગયો. ગામના લોકો, આડોશ પાડોશના લોકો એની પ્રગતિ જોઈને દિવસ રાત ઈર્ષા કરવા લાગ્યા. પરસ્પર વાતચીત કરતા કરતા એ લોકો કહેતા હતા કે અત્યાર સુધી મનસારામ ખૂબ જ કમજોર હતો, પણ થોડા દિવસથી એની પ્રગતિ વધતી જાય છે. એની પ્રગતિનું રહસ્ય શું છે? ક્યાંક એને દટાયેલું ધન તો નથી મળી ગયું ને? અને મિત્રો, આ દુનિયાનો સ્વભાવ છે, માણસ કોઈનું સારું કમાતા કે પ્રગતિ કરતા નથી જોઈ શકતો. એ પોતાની પ્રગતિમાં એટલું દિમાગ નથી ચલાવતો કે જેટલું એ પાડોશીને નીચે પાડવામાં ચલાવે છે. ના જાણે કેમ લોકો કોઈને પોતાનાથી સારું ખાતા પીતા હસતા ખેલતા નથી જોવા માંગતા. એ લોકો પોતાના દુઃખથી એટલા દુઃખી નથી થતા જેટલા કે બીજાના સુખથી એને દુઃખ થાય છે. લોકોની મનોદશા એ કરસલાની જેમ થઈ ગઈ છે, જે એકબીજાના પગ ખેંચવામાં લાગ્યા રહે છે. એકવાર એક માછીમારે ઘણા બધા કરસલાને પકડીને પોતાની પેટીમાં મૂકી દીધા અને એ તો કરસલા પકડવામાં મગ્ન થઈ ગયો. આ બાજુ એ કરસલા પેટીમાંથી નીકળવાનો પ્રયાસ કરવા લાગ્યા. જે પણ કરસલો પેટીની ઉપર ચડવાનો પ્રયાસ કરતો, પેટીમાં પડેલા બાકીના બીજા કરસલા એના પગ ખેંચીને નીચે લાવી દેતા. બધા જ એકબીજાની ટાંગ ખેંચીને નીચે પાડવાનું કામ કરતા હતા. એટલા માટે પેટીમાંથી નીકળીને કોઈ પણ કરસલાઓ બહાર ના જઈ શક્યા અને બધા જ કરસલાઓને પોતાનો જીવ ગુમાવવો પડ્યો. અને આવું થયું મનસારામની સાથે પણ. મનસારામના પડોશીઓને એની ખુશીઓ હજમ નહોતી થતી. એમને એ વાત સતાવતી હતી કે પડોશી મનસારામ આટલો આગળ કેવી રીતે વધી ગયો. મિત્રો, આવું વિચારીને પડોશીઓએ મનસારામના કુલ પુરોહિતને ભડકાવી દીધો કે જ્યારથી મનસારામના ઘરમાં એની નાની પુત્રવધુ આવી છે ત્યારથી એના ધનમાં વૃદ્ધિ દિવસ રાત થઈ રહી છે. એના ઘરમાં ના કોઈ બીમાર પડે છે અને ના કોઈની સાથે ઝઘડો થાય છે. જો એના ઘરમાં કોઈ બીમાર પડતું, લડાઈ ઝઘડો થતો, તો એ ગૃહ શાંતિ પૂજા પાઠ માટે તમને જરૂર બોલાવતા, તો તમને પણ થોડી દક્ષિણા મળી જાત. પણ એના સુખી રહેવાથી એના બધા જ કામ મંગળ રીતે થાય છે, એટલે પૂજા પાઠ કરવાની જરૂર નથી પડતી. પડોશીઓની વાત કુલપુરોહિતને સારી રીતે સમજમાં આવી ગઈ કે મનસારામ એને એટલા માટે નથી બોલાવતો. કુળપુરોહિતે વિચાર્યું કે એવું કોઈ કામ કરવું જોઈએ જેનાથી એના પરિવારની શાંતિ ભંગ થઈ જાય અને તે પૂજાપાઠ માટે મને એના ઘર પર બોલાવે. આવો નિર્ણય કરીને તે એક જ્યોતિષ પાસે પહોંચ્યો અને બોલ્યો કે તમે કોઈ એવો ઉપાય બતાવો જેનાથી મનસારામના ઘરમાં અશાંતિ ફેલાઈ જાય, કંકાસ ફેલાઈ જાય. જ્યોતિષે ધ્યાન ધરીને જોયું તો જાણવા મળ્યું કે મનસારામના ઘરમાં અશાંતિ તો આવી જ નથી શકતી. એની એક પુત્રવધુ સાક્ષાત લક્ષ્મીજીનો અવતાર છે. જ્યાં સુધી એ લક્ષ્મીજી સ્વરૂપે તેના ઘરમાં રહેશે ત્યાં સુધી તમે એનું કશું જ નહીં બગાડી શકો.
પુરોહિત કહેવા લાગ્યો, ત્યારે તો મારા ઉપર રોજીરોટીનું સંકટ આવી પડશે. કેમ કે કહેવાય છે, ચોર પોતાની આજીવિકા ચલાવે છે અસાવધાન વ્યક્તિથી, વૈદ પોતાની આજીવિકા ચલાવે છે રોગીથી, મતલબી સ્ત્રી પોતાની આજીવિકા ચલાવે છે કામી પુરુષોથી, રાજા પોતાની આજીવિકા ચલાવે છે ઝઘડાવાળાઓથી અને વિદ્વાન પોતાની આજીવિકા ચલાવે છે મૂર્ખ વ્યક્તિઓથી. એવી જ રીતે પુરોહિત પોતાની આજીવિકા ચલાવે છે યજમાનથી. પુરોહિતની વાત સાંભળીને જ્યોતિષ કહેવા લાગ્યો, જો એવી વાત છે તો એક કામ કરો, જો તું મનસારામના ખેતરમાંથી એક વાંસ મંગાવી લે તો એના ઘરમાં ઘોર અશાંતિ ફેલાઈ જશે. આવું સાંભળીને પુરોહિત તરત જ મનસારામના ઘરે પહોંચી ગયો. પુરોહિતે પોતાની જરૂરતની વાત કરીને મનસારામ પાસેથી એક લીલો વાંસ માંગી લીધો. મનસારામ વળી પુરોહિતની વાતને ક્યાં ટાળી શકતો હતો? એ ગયો અને પોતાના ખેતરમાંથી એક લીલો વાંસ ઉઠાવી લાવ્યો. આ વાત મનસારામની નાની પુત્રવધુને ખબર પડી કે પુરોહિત અમારા ખેતરમાંથી એક લીલો વાંસ મંગાવીને લઈ જવાનો છે. તો એણે એ વાંસના કેટલાક પાંદડા પોતાના ઘરમાં બાંધેલી કાળી ગાયને ખવડાવી દીધા. પુરોહિત વાંસ લઈને જતો રહ્યો, પરંતુ તેમ છતાં મનસારામના ઘરમાં અશાંતિ ના ફેલાઈ. ધીરે ધીરે એક મહિનો વીતી ગયો. આ બાજુ પુરોહિત એવી રાહ જોઈને બેઠો હતો કે એના ઘરમાં અશાંતિ, લડાઈ ઝઘડો, રોગ શોક ફેલાશે ત્યારે એ મને તેના ઘરે બોલાવીને ગૃહ શાંતિ પૂજાપાઠ કરાવશે. પરંતુ એક મહિનો વીત્યો તેમ છતાં કંઈ જ ના થયું. તો પુરોહિત ફરી એ જ જ્યોતિષ પાસે પહોંચ્યો અને બોલ્યો કે ભાઈ, તમારા કહેવા પર હું મનસારામના ખેતરેથી લીલો વાંસ પણ લઈ આવ્યો, તેમ છતાં એને કંઈ જ ના થયું. ત્યારે જ્યોતિષ કહે છે કે હે મહોદય, એમાં મારો શું વાંક છે? હું તને પહેલા જ જણાવી ચૂક્યો છું કે એના ઘરમાં એની નાની પુત્ર વધુ સાક્ષાત લક્ષ્મીજી છે. જ્યારે તું વાંસ માંગવા ગયો હતો તો એના વાંસના કેટલાક પાંદડા પોતાની કાળી ગાયને ખવડાવી દીધા હતા, એટલા માટે એમને કશું જ ના થયું. તેની પુત્રવધુ ખૂબ જ બુદ્ધિશાળી છે. જ્યારે તું વાંસ માંગવા ગયો હતો તો એણે વાંસના કેટલાક પાંદડા પોતાની કાળી ગાયને ખવડાવી દીધા હતા, એટલા માટે એમને કશું જ ના થયું. પુત્રવધુ ખૂબ જ બુદ્ધિશાળી છે. જ્યારે તું વાંસ માંગવા માટે ગયો હતો ત્યારે એ સમજી ગઈ હતી કે એણે ગાયને પાંદડા ખવડાવીને દોષને કાપી નાખ્યો.
હવે તું એક કામ કર, મનસારામ પાસેથી એ ગાયને પણ માંગી લાવ જેને એણે પાંદડા ખવડાવ્યા હતા. જ્યોતિષ કહેવા લાગ્યો. જ્યોતિષના કહેવા પર પુરોહિત ફરીથી મનસારામના ઘરે પહોંચી ગયો અને વાતો બનાવતા બનાવતા બોલ્યો કે મનસારામ, મારી વહુએ એક દીકરાને જન્મ આપ્યો છે. અમારી એટલી તાકાત નથી કે અમે એને ગાયનું દૂધ પીવડાવી શકીએ. જો તમે મહેરબાની કરીને તમારી કાળી ગાય કેટલાક દિવસો માટે અમને આપી દો તો તમારી ખૂબ જ મહેરબાની થશે. મનસારામ પુરોહિતને ખાલી હાથે નહોતો જવા દેવા માંગતો, એટલા માટે એ પોતાની નાની પુત્રવધુ પાસે ગયો અને પુરોહિતને ગાય આપવાની વાત જણાવી. પુત્રવધુએ કહ્યું કે પિતાજી, જો એવી વાત છે તો ગાય પુરોહિતને આપી દો, પણ એના પહેલા મને એક કામ કરી લેવા દો. મિત્રો, આટલું કહીને મનસારામની નાની પુત્રવધુએ પોતાની સાદરના કેટલાક દોરા ગાયના આંસુઓથી પલાળીને રાખી દીધા અને ગાય પુરોહિતને આપી દીધી. પુરોહિત ગાયને લઈને જતો રહ્યો અને મનમાં ને મનમાં પ્રસન્ન થવા લાગ્યો. હવે તો મનસારામના ઘરમાં વિપત્તિ આવશે અને જ્યારે વિપત્તિ આવશે ત્યારે એ મને પૂજાપાઠ કરવા માટે આમંત્રણ આપશે. આવી રીતે ધીરે ધીરે બે મહિના વીતી ગયા, પણ મનસારામના ઘરમાં અશાંતિ ના ફેલાઈ. હવે તો પુરોહિતજી ફરી એ જ જ્યોતિષ પાસે આવ્યા અને બોલ્યા કે ભાઈ, મેં તારા કહેવા પર મનસારામના ઘરેથી ગાય પણ માંગી લાવ્યો, તેમ છતાં એ સુખી જીવન જીવી રહ્યો છે. બે મહિના વીતી ગયા તેમ છતાં એના ઘરમાં કોઈ બીમારી નથી ફેલાઈ અને ના કોઈ લડાઈ ઝઘડો થયો. હવે આપણી આજીવિકા કેવી રીતે ચાલશે? જ્યોતિષે ધ્યાન ધરીને જોયું તો એ સમજી ગયો કે એની નાની પુત્રવધુએ ગાય આપતા પહેલા એ ગાયના આંસુઓથી પોતાની ચાદરના દોરાને પલાળી લીધા, એટલા માટે સુખ શાંતિ એની પાસે જ રહી ગઈ. હવે તું એ ચાદર કોઈ પણ પ્રકારે માંગીને લાવ, ત્યારે એના ઘરમાં વિપત્તિ આવશે. જ્યોતિષ મહારાજની વાત સાંભળીને પુરોહિત ફરીથી મનસારામના ઘરે પહોંચી ગયો અને મનસારામને વિનંતી કરી કે એ પોતાની નાની પુત્રવધુની ચાદર મને આપી દે. મારી દીકરી બીજા ગામ જઈ રહી છે, મારી પાસે એટલા પૈસા નથી કે હું દીકરીને એક નવી ચાદર અપાવી શકું. મનસારામ કહેવા લાગ્યો, મહારાજ, એમાં કઈ મોટી વાત છે, ઊભા રહો, હું હમણાં જ પુત્રવધુ પાસેથી ચાદર માંગીને તમને આપું છું. આટલું કહીને મનસારામ પુત્રવધુ પાસે ચાદર માંગવા માટે ગયો. પુત્રવધુ ખૂબ જ સમજદાર હતી. એણે ચાદર આપતા પહેલા ચાદરના એ જ દોરા કાપીને એ ગળી ગઈ જે ગાયના આંસુઓથી પલાળેલા હતા અને ચાદર લઈને પુરોહિતને આપી દીધી. પુરોહિત ચાદર લઈને પોતાના ઘરે પહોંચ્યો અને મનસારામના ઘરમાં વિપત્તિ આવવાની રાહ જોવા લાગ્યો.
રાહ જોતા જોતા બે મહિના વીતી ગયા, પણ એને એવી કોઈ ખબર સાંભળવા ના મળી કે મનસારામના ઘરમાં કોઈ બીમારી આવી, કોઈ ઝઘડો થયો. પુરોહિતજી ફરી જ્યોતિષ પાસે પહોંચી ગયા અને બોલ્યા કે મહારાજ, હું એની પુત્રવધુની ચાદર પણ માંગી લાવ્યો, તેમ છતાં કંઈ જ ના થયું. ત્યારે જ્યોતિષે ધ્યાન ધરીને જોયું કે પુત્રવધુ ખૂબ જ બુદ્ધિશાળી છે. એણે ગાયના આંસુઓથી પલાળેલા ચાદરના દોરા ગળી ગઈ છે, એટલા માટે એમની સુખ શાંતિ એમની પાસે જ રહી ગઈ. હવે તો મનસારામને વિપત્તિમાં નાખવાનો એક જ રસ્તો છે, એની નાની પુત્રવધુને ઘરમાંથી બહાર કાઢી મૂકો, ત્યારે જ કંઈક થઈ શકે છે, નહીં તો કંઈ જ નથી થવાનું. અને હા, હવે આ વિષય પર વાત કરવા માટે મારી પાસે ના આવશો, હું તમને કોઈ રસ્તો નહીં બતાવી શકું. જ્યોતિષની વાત સાંભળ્યા પછી પુરોહિત મનસારામના ઘરે ગયો અને વિચારવા લાગ્યો કે મનસારામની પુત્રવધુને ઘરમાંથી બહાર કેવી રીતે કાઢવું. મનસારામના ઘરના બધા જ લોકો એ વહુને ખૂબ જ લાડ કરતા હતા, એનું ધ્યાન રાખતા હતા. એ વગર કોઈ કારણે એને ઘરમાંથી બહાર નથી કાઢી શકતા. ત્યારે પુરોહિતના મનમાં એક યુક્તિ આવી. એમણે મનસારામને કહ્યું કે જુઓ ભાઈ, માનવું અને ના માનવું એ તમારા હાથમાં છે. કાલે રાત્રે મેં એક સપનું જોયું. મારા સપનામાં એક દેવદૂત આવ્યા હતા. એ મને કહી રહ્યા હતા, તમે તો મનસારામના કુળ પુરોહિત છો અને એમના ઘરની હાનિ લાભ સુખ દુઃખનું નિવારણ તમે જ કરો છો. દેવદૂતે મને કહ્યું કે નાની પુત્ર વધુને જો ઘરમાંથી બહાર ના કાઢી તો એના ઘર પર દુઃખનો પહાડ તૂટી પડશે. તું આ વાત મનસારામને જઈને કહી દે કે એની પુત્રવધુ ખૂબ જ અભાગણી સ્ત્રી છે, એને ઘરમાંથી બહાર કાઢી મૂકવી શુભ છે. પુરોહિતની વાત સાંભળીને મનસારામ ખૂબ જ ચિંતામાં પડી ગયો. એણે પોતાના દીકરાઓને બોલાવીને પુરોહિત દ્વારા કરેલી બધી જ વાતો જણાવી દીધી કે નાના દીકરાની પત્નીના લીધે આપણે લોકો એક દિવસ ખૂબ જ મોટી મુશ્કેલીમાં ફસાવાના છીએ, એટલા માટે તું તારી પત્નીને ઘરમાંથી કાઢી મૂક. મિત્રો, એ બંનેની વાતો એ નાની પુત્રવધુ ચૂપચાપ સાંભળી રહી હતી. નાની વહુ કહેવા લાગી, પિતાજી, જો મારા કારણે આ ઘરમાં વિપત્તિ આવશે તો હું જાતે જ આ ઘરને છોડીને જતી રહીશ. આટલું કહીને એ ઘરમાંથી જવા લાગી. એના પતિએ જોયું તો એ પણ પોતાની પત્ની સાથે ઘર છોડીને એની સાથે ચાલી નીકળ્યો.
હવે તો પુત્રવધુના ઘરમાંથી ગયા પછી મનસારામના ઘરમાં ઘોર અશાંતિ ફેલાવા લાગી. ક્યારેક પરસ્પર લડાઈ ઝઘડો થતો તો ક્યારેક બીમારી આવતી હતી, ક્યારેક ધનનું નુકસાન થતું હતું તો ક્યારેક બીજું જ થતું હતું. થોડા જ દિવસોમાં મનસારામ કંગાળ થઈ ગયો. પુરોહિત આમની તેમની વાતો જણાવીને પૂજાપાઠ કરવાના નામ પર એની પાસે ધન માંગતો રહ્યો. આ બાજુ ખેતીવાડી, વ્યાપાર બધું જ અટકી ગયું હતું. નાની વહુના ગયા પછી એની બીજી પુત્રવધુઓ એ ઘરની ગૃહસ્થી ના સંભાળી શકી. દિન પ્રતિદિન એની હાલત બગડવા લાગી. આ બાજુ નાની પુત્રવધુ જે નગરમાં રહેતી હતી એ ત્યાં પણ નાનું મોટું કામ કરીને ધનવાન બની ગઈ. થોડા જ દિવસોમાં મનસારામને પોતાની ભૂલનો અહેસાસ થયો. એણે વિચાર્યું કે પુરોહિતની વાતોમાં આવીને એણે પોતાના ઘરને બરબાદ કરી દીધું છે. લક્ષ્મી જેવી વહુનો ત્યાગ કરીને એ કંગાળ બની ગયો છે. હવે એ પોતાની પુત્રવધુ અને દીકરાને બોલાવવા માટે એના ઘરે પહોંચી ગયો અને ત્યાં જઈને એણે પોતાની ભૂલની માફી માંગી. વહુ કહેવા લાગી, પિતાજી, જ્યારે માણસ પાસે ધન આવવા લાગે છે તો એનાથી લાભ ઉઠાવનારા, એને બરબાદ કરનારા, એનાથી બળનારા સલાહકાર ઘણા મળી જાય છે અને વગર માંગે સલાહ આપવા લાગે છે. જો મનુષ્ય વગર માંગે મળતી સલાહમાં ફસાઈ જાય છે તો એનો વિનાશ થવા લાગે છે. સમજદારી એમાં જ છે જે સાંભળે બધાનું પણ કરે એ જે એના હિતમાં હોય. બીજી વાત, મનુષ્યએ દરેક કાર્ય પ્રત્યે સ્વયં સતર્ક અને સાવધાન રહેવું જોઈએ. મનુષ્ય પોતાની ભૂલોથી જ એ દુઃખી થાય છે. જો એ પોતાના ધનની સુરક્ષા નહીં કરે તો ધૂતારા, ચોર અને લૂંટારા પોતાનો મોકો શોધીને બાજી મારી લેશે. એમાં તમે ચોરને દોષ ના આપી શકો. પોતાના કર્મ ઉપર વિશ્વાસ કરો. તો આપણે પોતાના કર્મ પર, પોતાની યોગ્યતા પર વિશ્વાસ છે તો તમારું કર્મ તમને ફળ જરૂર આપશે. વિપત્તિ આવતા પહેલા જ એનું સમાધાન વિચારી લેવું જોઈએ. દરેક કાર્ય બીજાની સલાહ પર ના છોડશો. જે લોકો સાવધાનીપૂર્વક સમજી વિચારીને કાર્ય કરે છે એ વિપત્તિમાં લડવાનો ઉપાય પહેલાથી જ વિચારી લેશે. એવા લોકોને પાછળથી પછતાવું નથી પડતું. મિત્રો, હવે આપણે જાણીશું કે ત્રણ લોકો વિશે ઘરમાં જેમનું વધારે ચાલે છે એમના કારણે ઘર બરબાદ થઈ જાય છે. નંબર એક, જે ઘરનો મોભી મૂર્ખ હોય, જુગારી હોય, વગર માંગે સલાહ આપનારાઓની અનુસાર ચાલતો હોય તો એનું ઘર જલ્દીથી નષ્ટ થઈ જાય છે. નંબર બે, હઠી અને લાડ કરતું બાળક. જે ઘરમાં વધારે હઠવાળું અને લાડકું બાળક હોય અને એ ઘરમાં બાળકનું ચાલતું હોય તો એ પોતાની હઠ પૂરી કરાવીને જ માને છે, ભલે એમાં ગમે તેટલું મોટું નુકસાન કેમ ન થઈ જાય.
જે ઘરમાં આવા બાળકોનું ચાલતું હોય એ ઘર પથ્થરની નાવડી જેવું હોય છે, જેનું ડૂબવાનું નક્કી જ હોય છે. નંબર ત્રણ, હઠી અને દુષ્ટ સ્ત્રી, જેનું મન અત્યંત ચંચળ હોય એવી સ્ત્રીઓ ઘરની ઉન્નતિ માટે યોગ્ય નથી હોતી. જો આવી સ્ત્રીઓ અનુસાર ઘરમાં ચાલતું હોય તો એ ઘરની ઉન્નતિ, સુખ શાંતિ નષ્ટ થઈ જાય છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો. ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ દબાવી દો. વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો, સગા સંબંધીઓને શેર કરો. આપણે મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો અને હસતા રહો. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.